આ ભાઈએ હાથ ઉપાડ્યો.
હા, આ ભાઈએ માર્યો.
બ્લુ ટી શર્ટ બ્લુ ટી શર્ટ વાળા હાથ ઉપાડ્યો ને, ડ્રોઈંગ કરવા વાળા બ્લુ ટી શર્ટ વાળાએ આ બંને ઉપર હાથ ઉપાડેલો છે.
હા, હા,
આ બ્લુ
ગાળો.
અહીંયા મા- મારા હસબન્ડે બાઇક પાર્ક કરી હતી. અહીંયા હું હિમાલયના શોરૂમમાં શોપ લેવા ગઈ હતી, બેબી શોપ. તો મારા હસબન્ડે માર્યા, ગાડી ઉપાડી દીધા. મારા હસબન્ડ કે પાંચ મિનિટનું જ કામ છે, તો ગાળો બોલીને મારા હસબન્ડે માર્યા. હું કહેવા ગઈ તો મને બી મારી. આ જે પોલીસ છે ને, કર્મચારી જ છે, એમને છે ને એમને બગાડી દીધા છે, જે છોકરાઓએ માર્યા ને એમને. બરાબર છે.
ત્યાં ચલો પોલીસ સ્ટેશન, ત્યાં જે થવાનું હશે કાયદાકીય કાર્યવાહી ત્યાં થશે, અહીંયા કશું નથી થવાનું.
આપણે કહેવત છે કે પોલીસનું જો સૌથી ફાસ્ટેસ્ટ કામ હોય તો એ ટોઈંગ વાનવાળાનું છે. પાંચ મિનિટની અંદર તો કેવી ફટાફટ કામગીરી કરીને જતા રહેશે, લોક મારીને અથવા તો ગાડી ટોઈંગ કરીને. પણ જ્યારે દાદાગીરી કરે ને ત્યારે લોકોમાં આક્રોશ ફાટી નીકળે. સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો અને ahmedabadના મણિનગર વિસ્તારમાં કે જ્યાં એક ટોઈંગ વાન વાળાએ એક મહિલાને થપ્પડ માર્યા હોવાના આરોપ લાગ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવી. વાત ahmedabadની કરવી છે. શહેરમાં ટ્રાફિકથી ધમધમતું શહેર, જ્યાં રોંગ સાઈડમાં હોય કે પછી નો પાર્કિંગમાં ગાડીઓ રાખેલી હોય તો તેને ફટાફટ ટોઈંગ કરી લે છે traffic police. ક્યારેક રકઝકના દ્રશ્યો સામે આવતા હોય છે. પણ જ્યારે એ traffic police કર્મચારી અને ટોઈંગ વાનવાળા જ્યારે દાદાગીરી કરે ને, ખોટી રીતે દાદાગીરી, ભાઈ એમને હક નથી દાદાગીરી કરવાનો, આર્ગ્યુમેન્ટ કરવાનો, કોઈને થપ્પડ મારવાનો હક નથી આપ્યો તમને. ભાઈ તમે પોલીસ છો, તમે હાઈકોર્ટ છો, તમે સુપ્રીમ કોર્ટ છો કે તમે નિર્ણય આપો એ સાચો? ભાઈ ahmedabadના મણિનગરમાંથી એક વિડીયો સામે આવ્યો કે જ્યાં એક ટોઈંગ વાનવાળાએ એક મહિલાને થપ્પડ માર્યા હોવાનો આરોપ લાગ્યો. બાદ એ આખા વિસ્તારમાં ખળભળાટ મચી ગયો અને વિસ્તારની પબ્લિક ભેગી થઈ ગઈ. ટોઈંગ વાનવાળાને જવા ન દીધો, લોકોએ એમને મેથી પાક ચખાડ્યો. મહિલાઓ, પુરુષો, નાના નાના બાળકો બધા જ ભેગા થઈ ગયા, બબાલ થઈ ગઈ અને ત્યારબાદ પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ. હવે ત્યાં મામલો થાળે પાડવાના પ્રયત્ન થઈ રહ્યા છે, પરંતુ જે લોકો છે તે હવે માનવા તૈયાર નથી, કારણ કે જે ટોઈંગ વાનવાળો હતો તે કદાચ ભાગી ગયો છે. એટલે પોલીસવાળાને લોકો એવું કહી રહ્યા છે કે એમને બોલાવો, પેલા માફી મગાવો, થપ્પડ કેમ મારી? સાહેબ, એક પુરુષ થઈને તમે એક સ્ત્રીને કઈ રીતે એ રીતે તમે જાહેર રસ્તા પર થપ્પડ મારી શકો? પેલા વિડીયો જુઓ બધા કે જેમાં જે બબાલ થઈ અને બબાલ સમયે કેવા દ્રશ્યો સામે આવ્યા.
આ છોકરી ઉપર હાથ ઉપાડ્યો અને પબ્લિક આ હસબન્ડ વાઈફ ઉપર હાથ ઉપાડ્યો. આ ભાઈ છે જે દાઢીવાળા, એના ઉપર હાથ ઉપાડ્યો છે.
એને તો લોહી લુહાણ કરી નાખ્યું બિચારાને, લોહી લુહાણ કરી નાખ્યું. પટ્ટાની અંદર ગાડી હતી, પટ્ટાની અંદર, બોલો સર, પટ્ટાની અંદર ગાડી હતી. નોંધાઈને આવું.
આ ભાઈએ હાથ ઉપાડ્યો, blue T shirt blue T shirt વાળા હાથ ઉપાડ્યો ને, ડ્રોઈંગ કરવા વાળા બ્લુ ટી શર્ટ વાળાએ આ બંને ઉપર હાથ ઉપાડેલો છે.
હા, આ ભાઈએ માર્યો. હા હા,
આ બ્લુ જો જો આવી રહ્યો.
ગાળો બોલ્યો.
साले जोमेटो वाले का परमिशन नहीं गाड़ी उठाने के, जोमेटो वाले के उठाते हैं।
અહીંયા મા- મારા હસબન્ડે બાઇક પાર્ક કરી હતી. હું અહીંયા હું હિમાલયના શોરૂમમાં શોપ લેવા ગઈ હતી, બેબી શોપ. તો મારા હસબન્ડને માર્યા, ગાડી ઉપાડી છે.
જી,
મારા હસબન્ડ કે પાંચ મિનિટનું જ કામ છે, તો ગાળો બોલીને મારા હસબન્ડને માર્યા. હું કહેવા ગઈ તો મને બી મારી. મારી છોકરી સાથે હતી તો છાતીમાં લાત મારી મને.
ઓકે. તો તમને છાતી ઉપર લાત મારી?
હા હા,
અચ્છા, તો તમે ગાડીમાં અત્યારે શા માટે બેઠા છો?
શા માટે? આ પો- આ જે પોલીસ છે ને, કર્મચારી જ છે, એમને છે ને એમને ભગાડી દીધા છે, જે છોકરાઓએ માર્યા ને એમને. બરાબર છે, બરાબર છે. એમને ભગાડ્યા છે, આમ કરીને ભગાડ્યા છે
વન બાય વન બોલો, રાડું પાડશો ન્યૂઝ નહીં આવે, પ્લીઝ.
એમને, આમ કરીને ભગાડ્યા છે. બીજા બધા પાસે છે વિડીયો, જોઈ લેજો. બરાબર છે. અમારે આમની સાથે કઈ નથી, ખાલી એ છોકરાઓને બોલાવે.
અધિકારી કદાચ એવું ન કરે, પોલીસ અધિકારી એવું ન કરે, પણ છતાં તમે કહો છો, તમે જોયું હશે.
હા, જોયું જ છે.
ઓકે,
એમને જ ભગાડ્યા છે, એમની જાતે જ ભગાડ્યા છે.
તમારા હસબન્ડ ક્યાં ગયા? બોલાવો ને એને.
મારા હસબન્ડ એ રહ્યા ત્યાં, બોલાવો.
આગું છે.
બીજી કેમ ગાડી બોલાવો તમે?
હા, પેલા બોલાવો, છોકરાને બોલાવો.
ગયેલી છે ત્યાં પોલીસ સ્ટેશન ગાડી લઈ લો, અહીંયા કોઈ સમાધાન નહીં આવે. અને બીજું બીજું એક મિનિટ, એફઆઈઆર પાછી લખાવડાવો.
एफ I R लिखवाओ, F I R लिखवाओ, मैं खुद एफ I R लिखवा। इसका साथ में है गलत गलत का गलत ही बोला जाएगा।
એક મિનિટ.
आपको मारा है, के साथ ही है हम लोग।
પોલીસ વાળાએ એમ કીધું કે ફરિયાદી હું બનીશ, પછી આનાથી વધારે તમને શું સપોર્ટ કરશે? અહીંયા કોઈ સોલ્યુશન નહીં આવે. આ ગાડી ત્યાં લેવડાવી લો, ત્યાં પીઆઈ સાહેબ, એસીપી સાહેબ બધા ત્યાં હાજર છે, ત્યાં ત્યાં લઈ લો, ત્યાં લઈ લો ગાડી.
यहाँ पर होगा कोई मतलब नहीं। आप समझो बात सब साथ में, सब।
કરવાની છે. ત્યાં ચલો પોલીસ સ્ટેશન, ત્યાં જે થવાનું હશે કાયદાકીય કાર્યવાહી ત્યાં થશે, અહીંયા કશું નથી થવાનું. અને ઉપરથી જે જે આગળ આગળ છે એને બધા ઉપર કેસ કરશે, એ વસ્તુ અલગ.
તો ટ્રાફિકથી ધમધમતું શહેર ahmedabad ને ahmedabadની અંદર આવી ઘણી બધી ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે આ ઘટના એટલા માટે કહેવી જરૂરી હતી કે આ ટ્રાફિક ટોઈંગ વાળા છે, ટોઈંગ વાન વાળા છે, જે એમની મનમાની કરે છે ને સાહેબ, બંધ કરી દેજો, તમારી દાદાગીરી નહીં ચાલે. લોકો જાગૃત છે અને જાગૃત થવાના. તમે જે પછી વીડિયો વીડિયો ઉતારો છો ને તમે ધમકાવો છો કે ભાઈ હાલે નીકળ, એટલે ભાઈ તમારા બાપુજીનો રોડ નથી કે ગાડી તમારા બાપુજીની નથી, તમે શાંતિથી પણ સુલઝાવી શકો. તમે દંડ આપી દો ને ભાઈ કે ભાઈ તમારે નો પાર્કિંગમાં ગાડી છે, શાંતિથી વાત કરો તો સામેવાળો માણસ શાંતિથી જ વાત કરે. પણ સાહેબ તમારી અંદર જે ગરમી છે એ ગરમી કાઢી નાખજો તો સામેવાળો એ ગરમી કાઢી નાખશે. પણ નહીં, અહીંયા તો એવું થાય છે કે ભાઈ અમે જે છીએ બધું છીએ, અમે મોટા, અમે કહીએ કે આ ગાડી અહીંયા નહીં પડી, ભાઈ તમે શાંતિથી કહો કે કાકા ગાડી કેમ રાખી છે અહીંયા, બેન ગાડી કેમ રાખી છે અહીંયા, નો પાર્કિંગ છે, તમારે પાંચસો રૂપિયા દંડ ભરવો પડશે. તમે પ્રેમથી કહો તો પ્રેમથી આખો મામલો સુલટાવી શકાય છે. પણ તમે આવીને એમ કહો અલે લઈ લે આ ગાડી, લઈ લે, ઉપાડી લે સીધી. સાહેબ જ્યાં પ્રેમથી વાત થાય ને ત્યાં સમાધાન પણ થાય અને કામય સારું થાય અને લોકોમાં તમારી પ્રતિષ્ઠા પણ સારી એવી, એક છબી તમારી સારી એવી બેસે કે વાહ આ પોલીસ કર્મચારી બહુ સારા છે, આ ટોઈંગ વાનવાળા બહુ સારા છે, કે જે શાંતિથી તો વાત કરે છે. પરંતુ અહીંયા એવું થાય છે કે કોઈ શાંતિથી વાત નથી કરતું, એ બસ એમનો ગુસ્સો સાતમા આસમાન હોય ને પોતાને કોઈક મોટા અધિકારી સમજતા હોય તે રીતના દ્રશ્યો સામે આવતા હોય છે. આ ટોઈંગ વાન મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.